વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજાનંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે 7મી ડિસેમ્બર 2024 શનિવારના દિવસે આપણા પ્રાણ પ્યારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજના તારીખ પ્રમાણે પ્રાગટ્ય દિને તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ પ્રાગટ્ય તારીખ. છેલ્લા 10 દિવસથી આપણે ગઢડા અંત્ય પ્રકરણનું 21મું વચનામૃત સાંભળી રહ્યા છીએ, જેમાં મહારાજે ધર્મની પણ ભક્તિ સરખી મહાનતા ગૌરવ રહેલા છે. જો એ ધર્મના પાયામાં ભગવાનનો સંબંધ હોય, ભગવાનને રીઝવવાની ભાવના હોય, ભગવાનનો મહિમા હોય ને ભગવાનના અસ્તિત્વનો સ્વીકાર હોય, તો તમે જે કંઈ ધર્મ પાળો છો એ પણ ભક્તિ સમાન છે. અને ધર્મ અને ભક્તિ બંને મહારાજે કહ્યું એક જ છે. એને ભાગવત ધર્મ કહેવાય, એને એકાંતિક ધર્મ પણ કહેવાય. મહારાજે આ બધી વાતો કર્યા પછી પોતાના રસ, રુચિ, અભિપ્રાય, ગમો અણગમો બધું બતાવ્યું છે.
ભગવાન કે સંત આપણી વચ્ચે ક્યારેક ક્યારેક ઉઘાડા થઈ જતા હોય છે. એમનું મોટા મોટું ઐશ્વર્ય એ છે કે પોતાના ઐશ્વર્યને, સામર્થ્યને, શક્તિને, ભગવાનપણાને દાબીને આપણા જેવા થઈને રહે છે. મહારાજે કહ્યું કે અમને તો વન, પર્વત, જંગલ, નદી, તળાવ એમાં રહેવું ગમે, એકાંતમાં રહેવું ગમે, તેમ છતાં પણ લાખો મનુષ્યોના ભીડાની વચ્ચે રહીએ છીએ, તો પણ જેવી રીતે વન પર્વતની અંદર જેવા નિર્બંધ રહેવાય છે એવી રીતના અહીંયા લાખો માણસના ભીડાની વચ્ચે પણ નિર્બંધ રહી શકીએ છીએ. આ શહેર પાટણના ઘણા ઘણા સાધન સામગ્રી આવે, જરિયાની પોશાક આવે, ખાદ્ય પદાર્થો આવે, તો પણ મહારાજ એમાં લેશ માત્ર પણ ક્યારેય આસક્ત થયા નથી, બંધાયા નથી. જીવાત્મા અને પરમાત્માની વચ્ચેનો ભેદ અહીંયા છે. જીવાત્મા હંમેશા માટે જગત સંબંધી પંચ વિષયને મેળવવા માટેનો પ્રયત્ન કરે છે, સંકલ્પ કરે છે, રાત દિવસ ઉદ્યમ કરે છે, અને કદાચ ઉદ્યમ કરવાથી મળી જાય તો એમાં એને બંધન પણ થઈ જાય છે. જ્યારે ભગવાનની પાસે ગમે તેવા રમણીય પદાર્થો આવે તો પણ એ સ્થાનમાં કે પદાર્થમાં કે વ્યક્તિમાં લેશ માત્ર પણ બંધાતા નથી. એમના મનમાં લેશ માત્ર વિકાર જાગતો નથી. વિકાર હેતૌ સતિ વિક્રિયંતે યેષામ ચેતાંસી તો એવ ધીરાહા. વિકાર ઉત્પન્ન થાય, બંધન થાય, આસક્તિ થાય, એવા સ્થાનનો યોગ થાય, પદાર્થનો યોગ થાય, વિષયોનો યોગ થાય, તેમ છતાં પણ જે નિર્વિકારી રહી શકે, નિર્બંધ રહી શકે, એ સંત અને ભગવંતનું અલૌકિક લક્ષણ છે. શ્રીજી મહારાજ આવી પ્રકારના પોતાના સ્વાભાવિક ગુણોનું દર્શન કરાવીને આપણને સમજાવે છે કે તમારામાં અને અમારામાં ભેદ ક્યાં છે કે અમે સમુદ્રની અંદર રહીએ છીએ છતાં પણ ભીના થતા નથી. વડવાનળ અગ્નિ જેવા સંત અને ભગવંત છે, સમુદ્રના ખારા પાણીને મીઠું કરીને આપણને આપે છે.
આપણે અનાદિકાળથી ખારા છીએ, કડવા છીએ, વાંકા ચૂકા ને લંગડા ને લૂલા છીએ. જ્યારે સંત અને ભગવંતની મહાનતા કંઈક અલૌકિક છે, તો પણ ભગવાન તથા ભગવાનના ભક્તને અર્થે લાખો માણસના ભીડામાં રહીએ છીએ, તો પણ અમારે જેવું વનમાં રહીએ અને નિર્બંધ રહેવાય તેવું જ રહેવાય છે. અને અમે પોતાને સ્વાર્થે કરીને લાખો માણસમાં નથી રહેતા. અમે તો ભગવાન તથા ભગવાનના ભક્તને અર્થે માણસના ભીડામાં રહીએ છીએ. એમને કોઈ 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 સ્વાર્થ નથી. આ ગુણાતીત સંત ભગવાનના સુખે સુખિયા છે. પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પોતે અલમસ્ત તત્વ છે, પોતાના આનંદમાં ગરકાવ છે. કોઈ પણ સુખની, કોઈ પણ તત્વની, કોઈ પણ પદાર્થની, કોઈ પણ સ્થાનની અમને લેશ માત્ર અપેક્ષા નથી, નિરપેક્ષ તત્વ છે. તેમ છતાં પણ ભગવાનને પોતાના ભક્તો વાલા છે અને એટલા માટે ભગવાનના ભક્તોની વચ્ચે રહે છે, ભીડામાં રહે છે. અને ભગવાનના ભક્તને અર્થે ગમે તેટલી પ્રવૃત્તિ કરવી પડે તો પણ એને અમે નિવૃત્તિ જાણીએ છીએ. અને ભગવાનનો જે ભક્ત હોય અને તે ગમે તેટલા વાંકમાં આવ્યો હોય તો પણ અમારે તેનો અવગુણ આવતો નથી. અમે તો એમ જાણીએ છીએ કે ભગવાનના ભક્તમાં જો કંઈક સ્વાભાવિક અલ્પદોષ હોય તો પણ તે જોવા નહીં, અને એ દોષ જો પોતામાં હોય તેને ટાળ્યાનો ઉપાય કરવો. મહારાજ કોની વાત કરે છે? પોતાની વાત કરે છે. અને ભગવાનમાં દોષ હોય ખરો? ભગવાનમાં સ્વભાવ, પ્રકૃતિ, વાસના, કામ ક્રોધાદિક હોય ખરા? ન જ હોય. પણ મહારાજ આપણને પોતાના મિશે કરીને આદેશ ઉપદેશ આપે છે. મહારાજ પોતાની રસરુચિ અભિપ્રાય બતાવે છે કે આ સત્સંગની અંદર કદાચ કોઈનો સ્વાભાવિક અલ્પદોષ હોય તે પણ જોવો નહીં, અને જે પોતામાં દોષ હોય એને ટાળ્યાનો ઉપાય કરવો. જો આપણને મહારાજ સાધના બતાવે છે, મહારાજ આપણી પાસે શું કરાવવા માગે છે એ પણ મહારાજની રુચિ આમાં આપણને પ્રતિબિંબિત થાય છે. પણ જીવને પોતાના દોષ જોવા નથી ને બીજાને ટાળવા અને જોવાનો એટલો બધો આગ્રહ છે. સ્વામી કહેતા કે જેવો બીજાના દોષ જોવાનો આગ્રહ છે એવો પોતાના દોષ ટાળવાનો આગ્રહ હોય તો આ જીવ બ્રહ્મરૂપ થતા વાર ન લાગે.
પણ જીવને બધું દેખાય, પરંતુ પોતાનું મુખ જ પોતાના અરીસા સામે ઊભો છે તોય દેખાતો નથી. વર્ષોના સત્સંગ પછી પણ મહારાજે કહ્યું કે નામાનું વચનામૃત નામું લખી રાખવું. શરૂઆતમાં આવ્યો ત્યારે મારા સ્વભાવ કેવા હતા, મારામાં માન કેટલું હતું, ઈર્ષા કેટલી હતી, દોષોને સ્વભાવ કેટલા હતા, એ ટળ્યા કે નહીં, એમાં ઘટાડો થયો કે વધારો થયો, એમાં જમા અને ઉધાર પાસું છે, જોતા રહેવું પડે તો જ આ સત્સંગની અંદર આગળ વધાય. શ્રીજી મહારાજ કહે છે કે અમને ગમે તેવો ભક્ત હોય, કોઈ વાંકમાં આવ્યો હોય, એનો અવગુણ નથી આવતો. અને જો અવગુણ આવતો હોય તો જીવાત્મા અને પરમાત્માનો યોગ ક્યારેય પણ શક્ય ન બને. આપણા ગુના સામું જોયા સિવાય, સ્વભાવ સામું જોયા સિવાય, દોષો સામું જોયા સિવાય, વાસના, આસક્તિ અને કામના જોયા સિવાય આ સંત અને ભગવંતે આપણા ઉપર એવી કરુણા કરી કે આપણું કાંડું પકડ્યું છે, આપણને શરણમાં લીધા છે, કારણ કે તેઓ જાણે છે જીવ તે જીવ જ કહેવાય. અનાદિકાળથી માયાને, સ્વભાવને, પ્રકૃતિને, દેહને આધીન છે, પંચ વિષયને આધીન છે. એ સંત અને ભગવંતના યોગમાં આવશે ત્યાર પછી એના સ્વભાવ, પ્રકૃતિને દોષો ટળશે. ભગવાન અને સંત બહુ સારી રીતે જાણે છે, એટલા માટે આપણને જાણપણું આપે છે કે આપણે આપણી પોતાની દાઢી ઓલવવાની છે, આપણે આપણું પોતાનું કલ્યાણ કરવાનું છે, આપણે આપણા પોતાના દોષો ટાળવાના છે. સ્વ અને પરમાત્મા તરફ જેની નજર હંમેશા માટે હોય, એના સિવાય બીજે ક્યાંય પણ નજર ન જાય, એ જ વ્યક્તિ સાધ્ય સુધી, ધ્યેય સુધી નિર્વિઘ્ન રીતે પહોંચી શકે છે અને આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરી શકે છે, પોતાના દોષોને ટાળી બાળી શકે છે. પણ જીવની વૃત્તિ એવી છે કે આ પ્રકારનો વિચાર આપણને આવતો જ નથી. કાગદ્રષ્ટિ આપણી છે, ગુણગ્રાહક દ્રષ્ટિ આપણામાં નથી. કાગડાની દ્રષ્ટિ કેવી હોય કે ગાય, ભેંસ, બળદના શરીર પર ક્યાંક ચાંદુ પડ્યું હોય, એ જઈને એના પર બેસીને એના ઉપર જ ચાંચ મારે. એમ સત્સંગની અંદર ક્યાંક ચાંદુ હોય, કોઈનામાં નાની મોટી ભૂલ થઈ હોય, કોઈનો દોષ કે સ્વભાવ કે દૈહિક પ્રકૃતિ જોઈને તરત આપણને એની ટીકા કરવાનું, જોવાનું, ગાવાનું, બીજાને કહેવાનું મન થઈ જાય છે. એ મોટા મોટી ભૂલ છે. અને એવી પ્રકારનો ભક્ત મહારાજે કહ્યું કે સત્સંગી કહેવાતો હોય તો પણ વિમુખ છે.
એને સત્સંગી થયો જ નથી. મહંત સ્વામી મહારાજે પણ એ જ શબ્દો કહ્યા કે અભાવ ગુણની વાત કરતો હોય તો સમજો કે એને સત્સંગ થયો જ નથી. ભલે તિલક ચાંદલો કરતો હોય ને ભલે ગળામાં કંઠી પહેરી હોય ને ભલે ભગવા કપડાં પહેર્યા હોય ને ભલે કોઠારી, ભંડારી, પૂજારી, ટ્રસ્ટી કે સંત નિર્દેશક કે સંચાલક કે નિરીક્ષક થયો હોય તો પણ એ સત્સંગી ન કહેવાય, એ સત્સંગ કહેવાય જ નહીં. સત્યનો સંગ કરે એ સત્સંગી. કોઈ પણ વ્યક્તિની અંદર જે આધ્યાત્મિક ગુણો છે, સત્યના ગુણો છે, ભગવાનના આપેલા, ભગવાનની કૃપાથી પ્રાપ્ત થયેલા ગુણો છે, એના આત્માની અંદર પરમાત્મા બિરાજમાન છે, એના તરફ જેની નજર હોય અને એને જ નિહાળે, કપડાને નહીં, ઉંમરને નહીં, નાતી જાતિને નહીં, રૂપને નહીં, આકારને નહીં, ગામને નહીં, એની ડિગ્રીને પણ નહીં, કેવળ અને કેવળ દરેકના આત્માની અંદર પરમાત્મા બિરાજમાન છે. અને એના મહાન મહાન ભાગ્ય કહેવાય, ભગવાન અને સંતની મોટી કૃપા કહેવાય કે ભવબ્રહ્માદિક દેવોને પણ દુર્લભ એવો આ સત્સંગ એને પ્રાપ્ત થયો છે. એવો જો વિચાર રાખીને સત્સંગ કરે તો સત્સંગનો એને આનંદ આવે અને દિવસે દિવસે આગળ વધતો જાય. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. આજે તારીખ પ્રમાણે આપણા પ્રાણ પ્યારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજનો પ્રાગટ્ય દિન છે. એમના ચરણ કમળમાં આપણે કોટી કોટી વંદન કરીએ. જય સ્વામિનારાયણ.